દમ કાંત્યય ચમ લક્ષ્મ્યય છમ ધૃત્યય ઝમ સ્થિરાય ઝમ સ્થિત્યય સંમૃત્યવે સંપિતાય સ્વં શ્વેતાય હમ અરુણાય અળમ અસિતાય ક્ષમ સર્વસિદ્ધિ ગૌર્યય જરાય સત્વાય કમ નિદ્રાય કમ વ્યાધ્યય કમ મૃત્યવે ક્ષુધાય સંહારાત્મને કોપાત્મને આત્મતત્વાય આત્મતત્વાધિપતયે બ્રહ્મણે વિદ્યાતત્વાય વિદ્યાતત્વાધિપતયે વિષ્ણવે શિવતત્વાય શિવતત્વાધિપતયે રુદ્રાય
નમઃ. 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 નમઃ.
હવે છેલ્લે ઓમ ગં ગણપતય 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 ઓમ ગં ગણપતય
નમઃ. ઓમ વરુણાય નમઃ. ઓમ અસુરાય નમઃ. ઓમ શેષાય નમઃ. ઓમ પાપાય નમઃ. ઓમ રોગાય નમઃ. ઓમ નાગાય નમઃ. ઓમ મુખ્યાય નમઃ. ઓમ ભલ્લાટાય નમઃ. ઓમ સોમાય નમઃ.
એમને કેસ પહેરાવી દેજો. સરસ, ખૂબ ખૂબ આભાર ગીગાભાઈ. હા, બધા જતા રહેશે મિત્રો બધાય. હા, સાઈડમાં ઊભી જશે બધાય. હા, જતા રહેજો બધાય. હા, બાવનભાઈ, મુસાભાઈ ઓલી બાજુ જતા રહેજો, બરાબર. હા. વતી દસનામ ગોસ્વામી સમાજ Sanvav વતી, સમસ્ત સાધુ સમાજ વતી બેનને પેલા સાલ ઓઢાડીને સન્માનિત કરશે. આપણે એને જોરદાર તાળીઓથી વધાવશું. ચંપાબેન, ગીતાબેન, સરસ. ઉભા રહેજો બેન, ફોટોગ્રાફી. આગળ જતા રહે, એટલે ઓલી બાજુ જતા રહે થોડા. જતા રહ્યો. નાની દીકરીઓ પાછળ ઉભી રહી જશે. હા, નાની બહેનો પાછળ ઉભા રહી જાઓ, સાઈડમાં ઉભા રહી જાઓ. એક બાજુ અક્ષિકાબેન અને એક બાજુ નીતિશાબેન આવી જાઓ, બરાબર. હા, સંજનાબેન, સરસ. આપણે આ કાર્યને સન્માનિત કરે. સમસ્ત બ્રહ્મ સમાજ વતી આ સન્માન છે. સરસ, ખૂબ ખૂબ અભિનંદન બેનનો, ખૂબ ખૂબ આભાર. બ્રહ્મ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર. લાલા દાદાને આપણે વિનંતી કરીએ કે તેઓ બેનને મોમેન્ટો આપી અને સન્માનિત કરે. સમસ્ત બ્રહ્મ સમાજ વતી બેનને મોમેન્ટો આપી અને સન્માનિત કરશે. સાઈડમાં ઉભા રહી જાજો બધા. આપણે આ પળને તાળીઓથી વધાવશું. પેલા માતામાં છે બેનને ખેસ પહેરાવીને સન્માનિત કરશે. આપણે આ પળને જોરદાર તાળીઓથી વધાવશું. સરસ, ખૂબ ખૂબ આભાર. હવે ગોપી મંડળના બહેનોને આપણે વિનંતી કરીએ કે તેઓ બેનને મોમેન્ટો આપી અને સન્માનિત કરે. આ રામ રાધાકૃષ્ણ ગોપી મંડળ વતી સન્માન છે. આ પળને આપણે તાળીઓથી વધાવશું. રામદેવપીર ગોપી મંડળ વતી આ બેનનું સન્માન છે. ફરીથી ગોપી મંડળના તમામ સદસ્યોનો ખૂબ ખૂબ આભાર. હવે રામદેવપીર ગોપી મંડળના બહેનો છે એ બેનને મોમેન્ટો આપીને સન્માનિત કરશે.
મુસ્લિમ સમાજના તમામ મિત્રો છે, ભાઈઓ બહેનો અહીંયા આગળ આવી જશે અને બેનને હવે હું મુસ્લિમ સમાજ વતી મૌલાના સાહેબ અને બીજા મિત્રોને વિનંતી કરીશ કે તેઓ ઉપર ઉપસ્થિત થશે. આપણે પણ આ પળને તાળીઓથી વધાવશું. આ યજ્ઞ સરસ, ખૂબ ખૂબ આભાર. હવે રવજીભાઈને ખેસ પહેરાવીને બેન સન્માનિત કરશે. હા, રવજીભાઈ ચાવડા આગળ આવી જશે. આભાર રવજીભાઈ. જેઠાભાઈ વાઢેરને બેન ખેસ પહેરાવીને સન્માનિત કરશે. જેઠાભાઈ વાઢેર. રમેશભાઈ યાદવને ખેસ પહેરાવીને બેન સન્માનિત કરશે. રમેશભાઈ યાદવ છે એ આગળ આવી જશે. હવે હું ઉર્મિલાબેનને વિનંતી કરીશ કે અહીંયા આવી જશે. સરસ, ખૂબ ખૂબ આભાર. આપણા ભીડભંજન મહાદેવના પૂજારી વિલાસ બાપુને વિનંતી કરીએ કે એ ત્રણેય મિત્રોએ આપણા મંદિર નિર્માણમાં બહુ જ સારી એવી જહેમત ઉઠાવેલ છે અને સારા એવા મંદિરનું, લોકપાલ મંદિરનું નિર્માણ કરેલ છે. પ્રવીણભાઈને આપણે એક જોરદાર તાળીઓથી વધાવીએ. દિનેશભાઈ ગોસ્વામી, મનસુખભાઈ ગોસ્વામી, ઉર્મિલાબેન જાવિયા સવિતાબેનને સાલ ઓઢાડીને સન્માનિત કરશે. સવિતાબા અહીંયા ઉપસ્થિત થશો. દિનુબાપુ પરિવાર વતી આ સન્માન છે, દુધરેજિયા પરિવાર વતી આ સન્માન છે. આપણે આ સન્માનને જોરદાર તાળીઓથી વધાવશું. હવે શ્રી અમુભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર. હવે દિનેશ બાપુ દુધરેજિયા કમલેશભાઈ પંડ્યાને સાલ.
હા, રેખાબેન દુધરેજા છે એ નીતાબેનનું સન્માન કરશે. નીતા, આપણે આ પળને જોરદાર તાળીઓથી વધાવીએ. રેખાબેનનો આભાર. બિરાજમાન ન થાય ને ત્યાં સુધી આપણે જમવું નથી ગયા. અને ભગવાન બિરાજમાન થયા ને પછી બાવનભાઈને અમે બધા જમવા ગયા. એટલે ફરીથી એકવાર જોરદાર તાળીઓ. ભીખો દાદાનો ખૂબ ખૂબ આભાર, પ્રદીપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. હવે ખૂબ ખૂબ આભાર. જગ્યા બહુ ટૂંકી છે, બધા પ્રદક્ષિણા કર્યા કરશું ને તો 8 વાગે તોય પૂરું નહીં થાય. તમ તારે કાલથી સવારમાંથી આવીને પ્રદક્ષિણા શરૂ જ કરી દેજો, બરાબર? કારણ કે લોકપાલ દાદા અહીંથી જતા નથી રહેવાના હવે, કારણ કે આપણે પકડીને બેહાડી દીધા, બરાબર? એટલે એ અહીંથી જતા રહેવાના નથી, એ આપણા સૌની વચ્ચે છે, સનવાવની વચ્ચે છે, સનવાવનું કલ્યાણ કરવા વાળા છે, બરાબર? એટલે શાંતિથી ધીમે ધીમે નિરાતે દર્શન, બરાબર? ત્યાં બાવનભાઈ બેઠા છે, બીજા મિત્રો છે, બરાબર? એટલે કોઈને કેવું ન પડે. 12 દિવસ સુધી તમે બધા ખૂબ સારો એવો સહકાર આપ્યો. જમવામાં પણ કોઈ દિવસ ક્યાંય ટૂંકમાં તમે મુશ્કેલી ઊભી નથી કરી. તો આ દાદાના દર્શન માટે કોઈ મુશ્કેલી ઊભી નહીં કરતા, બરાબર? ભલે કે વાહ, લોકપાલ દાદા આપણા હૃદયમાં બિરાજમાન છે, બરાબર? ખરેખર એક નાનું મંદિર છે, ભવ્ય મંદિર છે, દિવ્ય મંદિર છે. તમને આનંદ થશે દર્શન કરીને. એટલે શાંતિથી તમે દર્શન કરજો. અહીંથી ભીખુ દાદા જ્યારે કે ત્યારે જ આપણે દર્શન કરવા જશું, ત્યાં સુધી આપણે દર્શન કરવાની ઉતાવળ નહીં કરીએ. હાલો, હવે રાધાકૃષ્ણ ગોપી મંડળ છે ને, હા, રાધાકૃષ્ણ ગોપી મંડળના બહેનો છે એ ભૂપત દાદા, અમુ દાદા, મનસુખ સાહેબ, કનુ બાપુ અને ભીખુ દાદાને સાલ ઓઢાડીને સન્માનિત કરવા માંગે છે. તો હું બધા મિત્રોને અહીંયા વિનંતી કરીશ કે તેઓ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થશે અને તેમનું સન્માનિત કરશે. પેલા ભૂપત દાદા છે એ અહીંયા ઉપસ્થિત થશે અને જે પ્રમાણે નક્કી કરેલું હોય એ પ્રમાણે રાધાકૃષ્ણ ગોપી મંડળના બહેનો છે એ ભૂપત દાદાને સાલ ઓઢાડીને સન્માનિત કરશે. હા, દાદા અહીંયા આવી જાજો. સરસ, આ પળને આપણે જોરદાર તાળીઓથી વધાવશું. ગોપી મંડળનો પણ ખૂબ ખૂબ આભાર, ભૂપત દાદાનો પણ ખૂબ ખૂબ આભાર. હવે અમુ સાહેબને ગોપી મંડળના બહેનો, આપણે આ પળને જોરદાર તાળીઓથી વધાવશું. અમુ કાકાનો ખૂબ ખૂબ આભાર. મંદિર માટે અમુ કાકાએ બહુ જોરદાર મહેનત કરે છે. એક વખત જોરદાર તાળીઓથી અભિનંદન કાકાને. સરસ, ખૂબ ખૂબ આભાર કાકા તમારો. હવે સરસ, ખૂબ ખૂબ આભાર ગોપી મંડળનો, કનુ બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. એક વખત જોરદાર તાળીઓથી અભિનંદન.
હવે ભીખુ દાદાએ આ ત્રણે ત્રણ દિવસ તે બહુ સારું એવું કાર્ય કરી. રીનાબેનનો આભાર. હવે રીનાબેન છે એ સવિતામાને સાલ ઓઢાડી સાડી આપીને સન્માનિત કરશે. ચંપાબેન છે એ પણ અહીંયા ઉપસ્થિત. આપણે આ પળને તાળીઓથી વધાવશું. ચંપાબેન અને રીનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર.
શ્રી રામચંદ્ર ભગવાન કી હરિ ઓમ નમઃ રુદ્રમન. થોડા નજીક આવી જાઓ કુંડની બાજુમાં યજમાન પરિવાર. બરોબર મધ્ય ભાગની અંદર પૂર્ણાહુતિનું શ્રીફળ છે, ધીમેથી પધરાવો. ઓમ અગ્નયે નમઃ સ્વાહા. શ્રી લોકપાલ મહાદેવ કી જય. શિવ જોગ સ્વામી પ્રભુ જય શિવ જોગ સ્વામી સમરો દ્વાદશ લિંગ
સમરો દ્વાદશ લિંગ
સેવો શેષનામે. ઓમ હર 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 મહાદેવ. પ્રથમ સોરઠી સોમના
શિવ મહાકાલ
ભોળા લોકપાલને ભજતા.